નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ધરતીના એકોતેર ટકા ભાગમાં દરિયો ફેલાયેલો છે. ફક્ત ઓગણત્રીસથી ત્રીસ ટકા વિસ્તાર પર જ જમીન છે. આવામાં એક તૃતીયાંશ ભાગ પર વસતા જીવન માટે સમુદ્ર ખૂબ જ મહત્વનો છે, કારણ કે તેના લીધે જળવાયુ અને ત્યારે મોસમનું સંતુલન પૃથ્વી પર જળવાઈ રહ્યું છે. પરંતુ આપણા મહાસાગરો અને અને ત્યારે અંગ વૈજ્ઞાનિકોએ ચિંતા વ્યક્ત કરી છે, કારણ કે તેનો રંગ બદલાઈ રહ્યો છે અને સમુદ્ર જલ્દી કાળા પડી રહ્યા છે. ત્યારે મિત્રો, પ્લાયમુથ યુનિવર્સિટીના સર્ચ મુજબ છેલ્લા બે દાયકામાં વિશ્વ મહાસાગરના એકવીસ ટકાથી વધુ ભાગ કાળો થઈ ગયો છે. આ પ્રક્રિયા, જેને મહાસાગરનું કાળા પડવું એમ કહે છે, તે ત્યારે તે ઘટે છે જ્યારે મહાસાગર સૌથી ઉપરના સ્તરોમાં પરિવર્તનના કારણે સૂર્યપ્રકાશ ઊંડાઈ ઓછી થઈ જાય છે, જે એક ચિંતા માહિતી મળી છે. મળતી વિગતો અનુસાર વધુ મિત્રો વાત કરવામાં આવે તો મહાસાગરમાં કાળું પડવું એ પાણીની પારદર્શકતામાં કમી દર્શાવે છે, જે સૂર્યપ્રકાશને સમુદ્રમાં પ્રવેશ કરવાની સીમા મર્યાદિત કરે છે. સમુદ્ર પ્રકાશ ક્ષેત્ર એવી જગ્યા છે જ્યાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા સરળતાથી થાય છે અને સમુદ્ર પુનઃ શરૂ થાય છે. અહીંયા પ્રકાશ ક્ષેત્ર અનેક ક્ષેત્રોમાં સંકોચાઈ રહ્યો છે, જેના કારણે સમુદ્ર જીવ અને ઘણી બધી વસ્તુઓ પ્રભાવિત થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.